આવે હજી?
પૈસા તો લેવા આવે ને, એમને બેસવા દે મેરભાઈ.
કોણ લેવા આવે? તો હવે તો નથી કોઈ, બધા વૈયા ગયા ને.
આ જો ઓલો વાસુરભાઈ ને ઈ ડિસ્ટર્બ વાળા લેવા આવે, બીચના સમાદાર જગદીશભાઈ ને ઈ લેવા આવે, પછી અશ્વિન ડોડિયો લેવા આવે.
એ બધા હજી લેવા આવે?
હં.
કેટલા કેટલા લઈ જાય?
ઈ આ વાસુરભાઈ ની દસ હજાર, પછી અશ્વિન ડોડિયો ત્રણ હજાર ને બીટનું સમાદાર જગદીશભાઈ પાંચ હજાર, અઢાર હજાર.
હા. હા. ને ઓલો મોરી
મોરી નથી નહીં, એને તો ના પાડી.
એ નથી લેતો?
મેં કીધું તું એને, મેં તમને સાફાણી ના આપતી હતી કે તમારા વિધવાના લીધા હોત તમે બંગલા બાંધી.
તો એને કે ત્રણ વખત કેસ શું લેવા કર્યો હતો?
અને એને આપણા ગામના કમ્પ્લેન આપી.
હમણાં લઈ ગયો પાછા આ મહિનાના વીસ તારીખે દેવા.
ના, વીસ તારીખે દેવાની. વીસ.
ઈ ઓલા બધા વીસ તારીખે જ લેવા આવે?
હા, એ બે વીસ તારીખે જમા થાય.
બધા એકારે જ આવે?
આવડાને દઈ દીધા, ડોડિયાને તો ત્રણ હજાર દઈ દીધા.
દોઢિયો કોણ?
અશ્વિન ડોડિયો દેલવાડા વાળા. એ નાકેલી પક્ષી કેન્દ્ર સુધી નું લાગે ને, નાકેલી આવું તો પક્ષી કેન્દ્ર સુધી નું લાગે.
ઓલો ટકલો છે ઈ?
હા હા, એ ટકલો એ હમણાં બદલી ગયો લાગે, બીજો આવ્યો.
ટકલો છે ઈ? એનો મતલબ હાવ ટકો છે. ઈ આવે
ત્રણ હજાર ખાલી નાખું જ વટવા નકર નાખે કા છે એ લઈ કામ કરું.
નાખે ઓલા નાખવા કાંઈ એમ નવ હજાર ઈ ના થાય. તો નવ ઈ અને દહ હા ઓગણીસ અઢાર કે ઓગણીસ
અઢાર અઢાર એ ત્રણ એના થઈને અઢાર હજાર
અઢાર ને નવ અઠ્યાવીસ થયા ને. ત્રીસ હજાર રૂપિયા તો કાયમનો હજાર રૂપિયા તો એને કાઢવાનો
રોજ.
ને. ભગો કે મને કોથળી આપજો, કેમ આપવી?
દેશીમાં પણ દેશી છે ને મેરભાઈ, દેશીના પૈસા એ લોકો પાસે નથી રહેતા.